આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે. સુરત લોકસભાના ભાજપના કાર્યાલયનું મંગળવારના રોજ ઉદઘાટન કરવામાં આવ્યું. આગામી લોકસભા ચૂંટણી માટે ભાજપે ચૂંટણી પ્રચારનો વોલ પેઇન્ટિંગ કાર્યક્રમ આપી શરૂઆત કરી દીધી છે. તો સુરત સંસદીય મત વિસ્તારના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો લાલ દરવાજા એક્સિલેન્ટ બિઝનેસ હબ ખાતે મંગળવારે સવારે 10 કલાકે ઉદઘાટન કરાયું. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શના જરદોશ સાથે તમામ ધારાસભ્યો સહિત સંગઠનના હોદ્દેદાર હાજર રહ્યા.
સુભાષચંદ્ર બોઝ જયંતિના દિવસે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીના હસ્તે અને gujarat પ્રદેશના અધ્યક્ષ શ્રી સીઆર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક સાથે gujarat રાજ્યની 26 સીટોના કાર્યાલયના શુભારંભ થઈ રહ્યા છે. આજે surat 24 લોકસભાનું કાર્યાલય અહીંયા surat ખાતે એક્સેલન્સ હબ ખાતે ઉદ્ઘાટિત થઈ રહ્યું છે અને modi ગેરંટી અને ફિર એક બાર modi સરકારના સૂત્રો સાથે અમે જ્યારે ચૂંટણી પ્રચારમાં જવાના છે ત્યારે આજે ખૂબ સરસ શુભારંભ થઈ રહ્યો છે. એક સાથે 26 સીટ 5 લાખથી વધારે મતોથી જીતવાના લક્ષ્ય સાથે અમે સૌ કટિબદ્ધ છે. ભારતીય જનતા પાર્ટી અને એની આટલી મોટી સેના ખૂબ સરસ રીતે સંકલ્પબદ્ધ રીતે પોતાના કર્તવ્યકાળમાં આગળ વધી રહી છે.
Bureau report, S9 news, Surat.